એવું જોયું રે પીરાણું રણુજે ધામમાં, પરગટ પરચો પીરાયો રે. એવું જોયું રે પીરાણું પીપળી ધામમાં, એવું પ્રગટ રે પીરાણા એવા હળદર ગામે રે પીરના બેસણા. અને પરગટ પીર જોને કહેવાય રે, એવું પ્રગટ રે પીરાણું હળદર ગામમાં.
હળદર ધામનો
એવું પ્રગટ રે પીરાણું હળદર ગામમાં.
એવું પ્રગટ પીરાણું હળદર ધામનો.
આહા, આજે દીકરી વળાવતા કેવો આનંદ ને ઉત્સવ હોય હે? આજે રણસિંહ રાજાનો પુત્ર અજમલ એક દીકરી વળાવતા એક આસુડાની ધારે રોવે છે. તો ભાઈ આજ મારા દિલને એક મારે તેને વાત કેવી છે. આજે પડી યાર કહેને અજમલ સાંભળો રે,
આજે પઢિયાર કહે ને અજમલ સાંભળો રે,
આજે દીકરી વલાવતા યો તું નવરે યાનો,
એ આજે દીકરીઓ વળાતા ઓછું તમને કેમ રે લાગે?
એને આસુડાની ધાર દીકરી વલાવતા યો તું નવરે યાનો,
એ નેડલે યાહોડાની જોનદા, આજ દીકરી ઓળાતા ઓછું નવરે આણો.
આજો ને સગુણા સીધાવો બેટા તમે સાસરે, અને તમે રાખજો માવતરની લાજ.
નહીં અજમલ, નહીં,
અરે બેટા સગુણા, રડો નહીં, કલ્પાત કરો નહીં બેટા, સુખેથી સાસરે સીધાવો. સમય પોકાર કરીને કે છે બેટા સૌ સારા માના થશે, આજે રડો નહીં, હસતા મુખે સાસરીની અંદર બેટા વિદાય લ્યો. એ તારા દુખડા એ જોને ભાગશે, હરે બોલો દ્વારિકા રણ છોડરા.
નહીં અજમલ, નહીં. આજ મને ખબર નથી કે આપને ત્યાં સવા શેર માટીની ખોટ છે, તો આજ મારા પ્રતાપ સંઘનો નાર્યો નો શિકાર અજમલ.
પણ યારો, વાંજ્યા પરું એ તો એક કુદરતને આધીન છે.
નહીં
આવા કમેણ બોલી મારા હૃદયને ન પીગળાવ પઢિયારો.
નહીં અજમલ, નહીં. આજ જેવી તમારી દીકરી એવી મારી દીકરી. પ્રધાનજી પૂછો, જાનને જમવાને શું વાર છે?
અરે પ્રધાનજી, થોડી વાર છે.
નહીં, મારું અપમાન છે અજમલ, પણ અપમાનની આજ પ્રતિજ્ઞા લઉં છું અજમલ, ત્યાં જ્યાં સુધી આપણા ઘરે પુત્રના પારણા નો બંધાય ને ત્યાં સુધી પોકરણગઢનું પાણી મારે અઘરાશ છે. પ્રધાનજી, જાનની તૈયારી કરો, પિંગલગઢ સામે પહોંચતી કરો. જાય છે પ્રતાપ રાયની જાન, કોડલે થયો ને અસવાર.
જાય છે પ્રતાપ રાયની જાન, ઘોડલે થયો ને અસવાર.
જાય છે પિંગલગઢ મોહ જાય, કોડલે થયો ને અસવાર.
જાય છે પિંગલગઢ મોજાય, ઘોડલે થયો ને અસવાર.
આજ અપમાનની આજ પઢિયાર પ્રતિજ્ઞા લે છે અજમલ.
હરી સતી, આપની ઈચ્છા અનુસાર
હા
હવે મેં દીકરી સગુણાના લગ્ન કરાવી આપ્યા.
હા સોમનાથ,
હવે મારે પુત્રના વરદાન મેળવવા માટે જંગલ વિશે શિવજીના ચરણે તપસ્યા કરવા જવું છે. જલ્દી રજા આપો.
હા સોમનાથ, તમારા શિવના ચરણોમાં જાવું.
જો તમારા શિવના ચરણોમાં જાવ હોય તો મારી કોઈ ના નથી. રાજી ખુશીથી શિવના ચરણોમાં જાઓ, પ્રભુ પાસે વરદાન મેળવી રાતમાં જટ પાછા ફરજો.
સતી,
હા સોમનાથ.
શિવના ચરણે જતા જતા હું આપને મારી અમૂલ્ય વસ્તુ આપતો જાઉં છું, એનું ખાસ ધ્યાન રાખજો.
હા સોમનાથ.
આજે માથા ના મુંગટ સતી તમને સોંપો,
સતી તમને સોપું,
કુમાર શિરને શણગાર, માથા ના મુંગટ સતી તમને સોંપો,
સોપું શિરને શણગાર, માથાના મુગટ સતી તમને હોપું,
આજે શિરો તલવાર પરદાન તમને સોંપો,
રાયે યમને હોપી,
કુમાર પોકણ ગઢનારા, શિરો તલવાર પરદાન તમને સોંપો.
કોણ ગઢનારા સિહોરી તલવાર રાયે યમને હોપી.
અરે પ્રધાનજી, આ સિંહની શમશેર સોંપતા એક આપને ભલામણ કરું છું કે આજ દિવસ સુધી જેવી રીતે મેં રાજ ચલાવ્યું એવી રીતે રાજ ચલાવજો. સંત, સાધુ, ગાય, બ્રાહ્મણ કે પછી રાજ્યનો કોઈ પણ નાગરિક હોય, રાજ્યના દ્વારે ન્યાય માગવા આવે ને તો એને યોગ્ય ન્યાય આપજો. જય ભવાની. હે શંભુ, હે ભોળિયાનાથ, દાસ દાસીઓ, હાથી ઘોડા, ધન દોલત, અરે સૈવે બહુનો ત્યાગ કરી પુત્રની આપની આશાએ આપના દ્વારે આવું છું. પ્રભુ, મારી આશા પૂરી કરજો.
હે સૂર્ય નારાયણ, હે દેખાતા દેવ, પાછો આવું કે ના આવું એની મને કોઈ પરવા નથી, પરંતુ મારી પોકરણગઢની ભોળી પ્રજાને એમ કેમ રાખજો પ્રભુ, એમ કેમ રાખજો. આજે રાજ પાટ છોડીને અજમલ હાલિયા રે,
આજે રાજપાટ છોડીને યજમાલ હાલિયા રે.
લીધી હવે જંગલોની વાત, રાજ પાટ છોડીને અજમલ હાલિયા રે.
લીધી હવે જંગલની વાટ, રાજપાટ છોડીને યજમાલ હાલિયા રે.
આજે રાણી રે રૂવે રે રંગ મેલ મારે,
આજે રાણી રે રૂવે રે રંગ મેલ મારે.
દાસી મારી રૂવે છે દરબાર, રાણી રે રૂવે રે રંગ મેલ મારે.
દાસી રૂવે છે દરબાર, રાજપાટ છોડીને યજમાલ હાલિયા રે.
આજ હાટ રે રૂવે રે હાટવાની રે,
આજે હાટ રે રૂવે રે હાટે વાણિયા રે.
ચોરે રૂવે ચારણ બાર, હાટ રે રૂવે રે હાટવાની રે.
ચોરે રૂવે ચારણ ભાટ, હાટ રે રૂવે રે હાટે વાણિયા રે.
આજ સુની તે ડેલીને સુના ડાયરા રે,
આજે સુની રે દિલીને સુના ડાયરા રે.
સુના માર પોકળ ગઢના રાજ. શંભુ, આજ મારા પોકરણગઢને તમારા આશરે હોપી અને આપના ચરણમાં આવું છું પ્રભુ. મેના નામ મારા રે અજમલયા લિયા રે.
સુના માર રાજને પાર, મેણા નામ રેલા યજમાલ આલિયા આલિયા રે.